નમસ્કાર દર્શક મિત્રો. મિત્રો, કહેવાય છે કે આપણે આપણું જીવન જીવતા હોઈએ ત્યારે આપણે પ્રાણવાયુનો ઉપયોગ કરીએ છીએ અને આ વાયુ જે છે એ આપણા શરીરની અંદર પ્રવેશે તો એ કઈ રીતે પ્રવેશે? તો એમની અંદર ભગવાને આપણને સરસ મજાની ધમણ આપી છે, એટલે કે ફેફસા આપ્યા છે. અને આ ફેફસા જે છે એ આપણા આ વાયુનું નિયમન કરે છે. ત્યારે પહેલી ઓગસ્ટ એટલે કે લંગ્સ ડે અને એમના વિશેની વાત અને ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ડૉક્ટર રાહુલ પંડ્યા સાહેબ, કે જેઓ એમડી ગોલ્ડ મેડાલિસ્ટ છે અને તેઓ કે જેઓ પલ્મોનોલોજિસ્ટ છે. સાહેબ, આપનું સ્ટુડિયોમાં સ્વાગત છે.
Thank you.
સાહેબ, ખાસ કરીને વાત કરવામાં આવે આજનો દિવસ એટલે કે લંગ્સ કેન્સર Day, એમના તરીકે આપણે ઉજવણી કરીએ છીએ.
Cancer day.
તો ખાસ કરીને વાત કરવામાં આવે લંગ્સ એટલે કે ફેફસા, તો આ ફેફસા જે છે અને એમની અંદર કેન્સર થાય છે, તો ફેફસાનું શું મહત્વ છે આપણા શરીરમાં, સાથે સાથે આ કેન્સર જે છે એ કેવી રીતે થાય છે એ પણ વાત આપ દર્શકોને કહો.
જો સામાન્ય રીતે આપણે સાવ સરળ ભાષામાં સમજીએ તો કેન્સર એ જ્યારે કોઈ આપણા જે કોષ છે, શરીરના કોષો છે, એ વિભાજિત થાય, એ વિભાજિત દરમિયાનની કોઈ ટાઈપિંગ એરર આપણે સરળ ભાષામાં કહીએ તો એને આપણે કેન્સર તરીકે ગણવાની હોય છે. આપણા શરીરમાં અબજો કોષો બનેલા હોય છે. આપણું શરીર જે અબજો કોષોમાંથી બનેલું હોય છે અને એ કોષોના વિભાજન વખતે ક્યારેક ને ક્યારેક કોઈક મિસ્ટેક થઈ જતી હોય છે. એ મિસ્ટેક જ્યારે આગળ જતાં એ કોષ વિભાજન પામ્યા પછી જે કેન્સર કોષ તરીકે ઉત્પન્ન થાય છે, એ આગળ જતાં ડિવાઈડ થઈ અને કેન્સરના સેલ્સ તરીકે, કેન્સરના ગાંઠ તરીકે ઉત્પન્ન થતા હોય છે. કોઈ પણ એવી વસ્તુ કે જે તમારે ડીએનએને અસર કરે, જે આપણે કોષના ડીએનએને અસર કરે, ડેમેજ કરે, જેને આપણે કાર્સિનોજન કહેતા હોય છે, આ વસ્તુઓ પણ એના માટે જવાબદાર છે. અને ઘણી વખતે કોઈ પણ કારણો વગર પણ અમુક અમુક કિસ્સાઓમાં કેન્સર ઉત્પન્ન થતું હોય છે. સામાન્ય રીતે આપણે ફેફસાના કેન્સરની વાતો કરીએ તો ફેફસાની અંદર પણ અનેક નાની નાની અવયવો, નાના નાના અવયવો ફેફસાની અંદર પણ હોય છે.
જી,
એટલે ફેફસાનું કેન્સર એટલે એવું નહીં કે એક એક જ પ્રકારનું કેન્સર છે. માની લો કે ફેફસાની બહારની જે લેયર છે, જેને આપણે પ્લુરા કહેતા હોય છે, એનું કેન્સર હોય તો એને મેઝોથેલિયોમા કહેવાય છે. ફેફસાની વચ્ચેના ભાગમાં જે મીડિયાસ્ટાઇનમ હોય છે, એના કેન્સર ઘણી વખતે ન્યુરો એન્ડોક્રાઇનલ ટ્યુમર તરીકે હોતા હોય છે. એમ ફેફસાના કેન્સરની અંદર પણ ઘણી બધી વેરાયટી રહેતી હોય છે.
બહુ સરસ વાત કરી મિત્રો. ખાસ કરીને સાહેબે આપણને વાત કરી કયા કયા પ્રકારના કેન્સર થાય છે, પણ સાહેબ ખરા અર્થમાં આ ફેફસાનું કેન્સર થવા માટેનું મુખ્ય કારણ શું ગણી શકાય?
આપણે વાત કરીએ કોઈ પણ જે વસ્તુ જે કાર્સિનોજન છે, જે તમારા ડીએનએને અસર કરે છે, ડીએનએને અસર કરવા પાછળ એ જે તમારું કોષનું વિભાજન છે એને ડેમેજ કરે છે, એ એનું મુખ્યત્વે મોલેક્યુલર લેવલ ઉપરનું કારણ ગણી શકાય.
બે રીતે આપણે ગણીએ તો એના મુખ્યત્વે બે કારણ રહેતા હોય છે. એક તો એન્વાયરમેન્ટલ એક્સપોઝર અને એક તો છે ટોબેકો. એ જે મુખ્યત્વે આ બે કારણો આપણે રહેતા હોય છે. આમ જોઈએ તો આજથી દોઢસો વર્ષ પહેલાં, સો વર્ષ પહેલાં ફેફસાનું કેન્સર એ રેર બીમારીમાં ગણાતું અને અમુક જૂના મેડિકલ લિટરેચરમાં એવું પણ કહેવાતું કે જ્યારે પણ કોઈ ફેફસાના કેન્સરના બીમારી ડિટેક્ટ થતું ત્યારે એને તપાસવા માટે આજુબાજુના શહેરમાંથી લોકો, ડૉક્ટરો, મેડિકલ સ્ટુડન્ટ્સ એને ઇવેલ્યુએટ કરવા માટે, જોવા માટે આવતા.
જી જી
એટલી રેર એન્ટિટી હતી.
બરોબર.
અને આજના તબક્કે આપણે ગણીએ તો આજે ફેફસાનું કેન્સર છે બધા કેન્સરમાં સૌથી હાઈએસ્ટ પ્રમાણમાં જોવા મળે છે. દર વર્ષે અંદાજે પચીસ લાખ લોકો ફેફસાના કેન્સરની ભોગ બને છે અને પચીસ લાખમાંથી અઢાર લાખ લોકો પોતાનો જીવ ગુમાવે છે. તો છેલ્લા દોઢસો વર્ષમાં એવું તો શું બન્યું કે જે વસ્તુ અગાઉ રેર ગણાતી, બહુ રેર ગણાતી, કે જે બહુ કોમનલી ન મળતી, એ આપણે અત્યારે આટલા મોટા પ્રમાણમાં જોવા મળે છે.
અચ્છા,
તો બે એના કારણ છે. એક તો એન્વાયરમેન્ટલ એક્સપોઝર કે વાતાવરણનું એક્સપોઝર, કાર્સિનોજનનું એક્સપોઝર, અને બીજું છે કે ટોબેકો.
બરોબર.
ડિટેલમાં જાય તો સમય વાંધો નથી ને?
હા હા, ના ના ના, બરોબર છે.
એન્વાયરમેન્ટલ એક્સપોઝર એટલે એવી વસ્તુ કે જે તમારા શ્વાસમાં જાય છે. સ્કિન અને ફેફસા એ બે અંગો એવા છે કે જે તમારા બહારના વાતાવરણ સાથે સીધા કમ્યુનિકેટ કરે છે, કનેક્ટેડ છે.
કનેક્ટેડ.
એટલે કોઈ પણ વસ્તુ તમારા શ્વાસમાં જાય એ સીધા તમારા ફેફસા ઉપર અસર કરવાની છે. એટલે એવા કાર્સિનોજન કે જેમ સપોઝ કે આપણે કહીએ તો એસ્બેસ્ટોસ છે, બેરિલિયમ છે, રેડોન છે, નિકલ છે, એ બધી વસ્તુઓ ઇન્ડસ્ટ્રીયલ ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનના બાય પ્રોડક્ટ તરીકે ડેવલપ થતી હોય છે.
જી
અને બીજું આપણે કહ્યું એમ ટોબેકો. ટોબેકો મોટે ભાગે સત્તરમી સદી પહેલાં એનું કમર્શિયલ ઉત્પાદન ન થતું, એને જંગલી વનસ્પતિ તરીકે માનવામાં આવતી, એની ખેતી ન થતી.
બરોબર. જી
સત્તરમી સદીથી તમાકુની ખેતી શરૂઆત થઈ. લોકો શરૂઆતમાં ખાવાની રીતે એનો ઉપયોગ કરતા, ચાવવાની રીતે.
જી
અઢારસો ને એંસીમાં સ્મોકિંગ સ્ટાર્ટ થયું અને ઓગણીસોની ચાલીસની આસપાસ ધીમે ધીમે લોકોને ખ્યાલ આવ્યો કે આ જે બીમારી બહુ રેર ગણાતી પહેલાં એ તો વધવામાં છે.
જી ઓકે,
એટલે ધીમે ધીમે લોકોને ખ્યાલ આવ્યો કે આ કંઈક આની સાથે તમાકુની સાથે સંકળાયેલી છે, ઓગણીસો ચાલીસની આસપાસ.
બરોબર
અને ઓગણીસો સાહીઠની આસપાસ ધીમે ધીમે એ એસ્ટાબ્લિશ થયું વીસ વર્ષના રિસર્ચ પછી કે આ હકીકતમાં આની સાથે કનેક્ટેડ છે.
બરોબર.
હવે વીસ વર્ષ કેમ લાગ્યો એનું પણ એક કારણ છે કે તમાકુનું ઉત્પાદન કરતા જે યુનિયન હતા એણે બહુ એડીચોટીનું જોર લગાડ્યું કે આ જે રિસર્ચ છે એને તથ્યહીન કે પાયાવિહોણું સાબિત કરે.
અચ્છા,
પણ વીસ વર્ષની અંતે એમને પણ માનવું પડ્યું કે ના, તમાકુનો અને કેન્સરનો સીધો સંબંધ છે.
બહુ સરસ વાત કરી સાહેબ. આપણે જે વાત કરી એમની અંદર એક વાત આપણે એ પણ લઈએ, પછી આપણે એમના લક્ષણો તરફ જઈએ.
એવું બની શકે સાહેબ કે આપણે સીધા સંબંધની વાત કરી તમાકુના, તો તમાકુનું સેવન ન કરતા હોય, ધૂમ્રપાન ન કરતા હોય એવા વ્યક્તિને પણ આ પ્રકારનું કેન્સર થઈ શકે?
બિલકુલ બિલકુલ થઈ શકે. આપણે કીધું એમ, જેમ સેલ કોષનું વિભાજન થાય, સેલ ડિવિઝન થાય છે, એમાં અમુક ને અમુક વખતે ક્યારેક ક્યારેક એરર આવી જતી હોય છે.
જી.
અને આપણે પાંચ છ સેલ્સની વાત નથી કરતા, આપણે અબજો કોષોની વાત કરીએ છીએ. તો અબજો કોષોનું વિભાજન થાય તો ક્યારેક ક્યારેક એમાં પ્રિન્ટિંગ મિસ્ટેક, ટાઈપિંગ એરર થતું હોય છે.
ઓકે.
એટલે નેચરલી તંદુરસ્ત માણસોમાં પણ આ રહેવાનું હોય છે. આના સિવાયમાં આપણે કીધું એમ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોઝરને કારણે પણ થાય છે.
જી.
એક ગ્રીકમાં, ગ્રીક નામના દેશમાં એક સિટી હતું મેટ્સોવો કરીને. થોડોક સમય લાગશે, વાંધો નહીં ને?
હા હા, નહીં નહીં નહીં.
હા, મેટ્સોવો કરીને સિટી હતું. એ સિટીમાં ઓગણીસો ને ચાલીસની આસપાસ, લગભગ પચાસ પચાસ સાઠ વર્ષ, સિત્તેર વર્ષ પહેલાં એક અલગ પ્રકારના કેન્સરનું પ્રમાણ વધવા માંડ્યું.
જી.
જે આપણે શરૂઆતમાં વાત કરી કે ફેફસાના બહારના લેયરમાં જે પ્લુરાની અંદરનું કેન્સર થાય, જેને આપણે મેઝોથેલિયોમા કહેતા હોય છે, એ મેઝોથેલિયાનું મેઝોથેલિયોમાનું પ્રમાણ વધવા માંડ્યું.
બરોબર.
હવે મેઝોથેલિયોમા એ ફેફસાની કેન્સરની અંદર એક રેર પ્રકાર છે.
જી.
સપોઝ કે તમારે સો દર્દીઓ ફેફસાના કેન્સરના હોય, તેમાંથી ત્રણ ચાર દર્દીઓને જ મેઝોથેલિયોમા હોય.
ઓકે.
એ રેર પ્રકારનું કેન્સર જથ્થાબંધ લોકોમાં થવા માંડ્યું એટલે લોકોને શંકા ગઈ, વૈજ્ઞાનિકોને શંકા ગઈ. અને પછી એનું કારણ એવી રીતે મળ્યું હતું કે એ આસપાસની જે જગ્યા છે, જે સિટી છે મેટ્સોવો, એની આસપાસ જે સફેદ માટી સ્પેસિફિકલી જોવા મળતી, અને સફેદ માટીનો આપણે જેમ ગેરુડિયા કલરનો ઉપયોગ કરતા રંગવા માટે, દિવાલને રંગવા માટે, અત્યારે વૃક્ષની આસપાસ રંગવા માટે ઉપયોગ કરતા, એમ એ લોકો સફેદ માટીનો કલર તરીકે ઉપયોગ કરતા.
બરોબર. હાજી. વૃક્ષોને રંગવા, યસ યસ યસ. ઓકે.
અને સફેદ માટીમાં એસ્બેસ્ટોસનું ઘણું ઊંચું પ્રમાણ જોવા મળતું, એટલે એ એક્સપોઝર થઈને પણ સ્મોકિંગ કર્યા વગર પણ લોકોને કેન્સર થતું.
અચ્છા. વાહ. મિત્રો, સાહેબે આપણને ઘણી બધી માહિતી આપી આ બાબતની, આ કઈ રીતે જે છે એ થઈ શકે છે અને એમના કારણો પણ જણાવ્યા. અને ખાસ વાત કરવાની હાલના સમયની અંદર તો કે વ્યસનનું દૂષણ જે છે એ પણ દિન પ્રતિદિન વધતું રહ્યું. સાહેબે અઢારસો ને એંસીની વાત કરીને ત્યારથી લઈને પછી જે ખેતી થવા માંડી અને એ ખેતી થયા પછી જેમ જેમ માર્કેટમાં તંબાકુ આવવા માંડી અને હાલ પણ અત્યારે તંબાકુ જે છે એ વિશ્વવ્યાપી બન્યું છે અને એમની અંદરના જે નશાઓ જે છે એ પણ વિશ્વવ્યાપી દરેક દેશોની અંદર જોવા મળે છે. ભારતની અંદર પણ સાહેબે વાત કરી કે ઘણા ખરા લોકો જે છે એ આવા પ્રકારના કેન્સરના મુખ્ય કારણ જે છે એ તંબાકુનું સેવન, ધૂમ્રપાન જે છે કરવાથી થાય છે, તો એ પણ દર્શાવ્યું. સાહેબ, ખાસ કરીને આ ફેફસાનું કેન્સર થયું હોય તો એમના લક્ષણો કયા કયા જોવા મળે એ વિષયની પણ થોડી વાત કરો.
લક્ષણો સામાન્ય રીતે લાંબા સમયની ઉધરસ રહેતી હોય છે, કફમાં બ્લડ આવવાનું, દુખાવાની તકલીફ રહેતી હોય છે. હવે એમાં કેવું છે કે લક્ષણો ડેવલપ થાય એ મોટે ભાગે લેટ સ્ટેજમાં થતા હોય છે.
અચ્છા.
કારણ એટલા માટે કે ફેફસું એકદમ પોચું, સ્પંજ આકારનું, સ્પંજી હોય છે ફેફસું.
ઓકે.
એટલે તમારે શરૂઆતની ગાંઠ હોય એ તમારે ફેફસામાં તકલીફ નથી કરવાની.
ઓકે
જ્યાં સુધી આ ગાંઠ વધી વધી અને ફેફસાના છેલ્લા દિવાલ સુધી પહોંચી નથી જતી ત્યાં સુધી એના લક્ષણો મોટે ભાગે દેખાતા નથી.
ઓકે
એટલે બાય the time તમને જો દુખાવો શરૂ થયો, બાય the time તમને કફમાં બ્લડ આવવાનું શરૂ થયું, તો હાઈ ચાન્સીસ છે કે મોટે ભાગે તમારે કેન્સર ત્રીજા અને ચોથા સ્ટેજમાં પ્રવેશી ચૂક્યું છે.
બરોબર, ત્યારે ખ્યાલ આવે.
ત્યારે ખ્યાલ.
આ સિવાય કોઈ શરીરના બીજા અવયવો ઉપર આપણને કંઈ ખબર પડી શકે કે ભાઈ આ પ્રકારનું કંઈક છે એમ?
આ સામાન્ય રીતે છુપી બીમારી રહેતી હોય છે અને અમારા ઘણા બધા દર્દીઓ પહેલાં ઓર્થોપેડિકની પાસે જઈને પછી અમારી પાસે આવતા હોય. ખભાનો દુખાવો હોય, ઓર્થોપેડિક પાસે જાય છે, એક્સરેમાં ખ્યાલ આવે કે ફેફસામાં અહીંયા આ બાજુ ઉપરના ભાગે કેન્સર છે, જે દુખાવો ખભામાં ઉત્પન્ન કરે છે, પરંતુ એ દુખાવો હકીકતમાં ફેફસાના કેન્સરને કારણે છે અને એ પછી ખ્યાલ આવે છે કે આ ફેફસાની કેન્સરની બીમારી છે.
બરોબર. ઓકે ઓકે સાહેબ, આ બાબત ઉપરથી તો થોડું એવું વિચારવું પડે કે હવેનો સમય એવો છે કે જરા પણ એવું લાગે તો ખરા અર્થમાં મેડિકલ સાયન્સ ખૂબ આગળ વધ્યું છે, ત્યારે બોડી ચેકઅપ જે છે એ કરાવવું જરૂરી છે. અને બોડી ચેકઅપ જો આપણે સંપૂર્ણ કરાવીએ થોડો ઘણો ખર્ચો કરીને, તો આપણને છુપા જે દર્દ જે છે એમની અંદરથી આપણને એનો ખ્યાલ પણ આવી શકે અને આવનાર ભવિષ્ય માટે આપણે તંદુરસ્ત પણ રહી શકીએ. સાહેબ સાથે ચર્ચામાં આપણે આગળ વધીએ તો સાહેબ, આ પ્રકારનું માની લો કે કેન્સર થાય છે તો આમનું જે કહેવાય કે એનું નિદાન કઈ રીતે થઈ શકે અને એ નિદાન જે છે એ આપણે વાત કરી કે કયા કયા પ્રકારના કેન્સરો છે, તો એ નિદાન થયા પછી એમની સારવાર કઈ રીતે કરી શકાય એમના વિશે પણ થોડી વાત કરો.
સામાન્ય રીતે કેન્સરનું નિદાન સાવ સરળ એક્સરેની મદદથી પણ થઈ શકે છે.
ઓકે.
એક્સરેમાં પણ આપણને ખ્યાલ આવી શકે કે આ પ્રોબ્લેમ છે. આગળ ઇમેજિંગની દ્રષ્ટિએ જોઈએ તો આપણે સીટી સ્કેન છે, પેટ સીટી છે, આ વસ્તુથી પણ તમારે એનું કેન્સરની ગાંઠ જોઈ શકાય છે. એનું ખરું નિદાન તો ગાંઠની અંદરના જંતુ જે છે, ગાંઠની અંદરના જે કેન્સરના કોષો છે એનું પકડ્યા પછી જ આપણે ખરા અર્થમાં નિદાન કહી શકીએ.
અચ્છા, એટલે એમની બાયોપ્સી કરવી પડે.
બાયોપ્સી લેવાની રહેતી હોય છે. બે રીતે આપણે લઈ શકતા હોય છે. મોટે ભાગે શરૂઆતના સમયમાં જે બાયોપ્સી છે એ બાયોપ્સી ગનથી લેવાતી, એક પ્રકારની બંદૂક જેવું જ હોય જે બહારથી અંદર નાખે અને એ જ્યાં સુધી ગાંઠનો ભાગ છે ત્યાં સુધી પહોંચીને ત્યાંથી પછી એનો બાયોપ્સીનો ટુકડો લેવડાવે.
ઓકે ઓકે
અત્યારે આપણે ઘણા કેસીસમાં એવું હોય કે જે ફેફસાની વચ્ચેના ભાગમાં ગાંઠ હોય તો એ તમારે દૂરબીનની મદદથી તપાસ કરીને ઓછા રિસ્કમાં આપણે જે વધારે જોખમ ન લઈને પણ એ કરી શકાતું હોય છે, કે જેમાં દર્દીને રિસ્ક પણ ઘટે, બ્લીડિંગના ચાન્સીસ પણ ઓછા રહેતા હોય છે, એ રીતે પણ આપણે કરી શકાય. સારવાર મોટે ભાગે રેડિયેશન, કિમોથેરાપી, ઓપરેશન, સર્જરીના બાબતમાં. નવી મોડાલિટીઝમાં આપણે ગણીએ તો હોર્મોનલ થેરાપી છે, ટાર્ગેટેડ ઇન્ટરવેન્શનલ થેરાપી છે, આ બધી વસ્તુઓ પણ રહેતી હોય છે.
જી
સર્જરીમાં પણ એક મસ્ત એક સરસ મજાનો કિસ્સો છે હિસ્ટ્રીમાં.
જી જી
એક આપણે વાત કરીએ તો ડૉક્ટર ઇવાટ ગ્રેહામ કરીને છે, જેમણે ફેફસાની સર્જરીની શરૂઆત કરી અને આપણે ગુજરાતીમાં કહીએ ને સંજોગ છે, બનવાકાળ છે, ઇત્તેફાક છે, એની ઉપરની સ્ટોરી છે.
અચ્છા, વાહ. અચ્છા.
એણે ઓગણીસો ને વીસ પચીસની આસપાસ પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી. એની પ્રાઇમરી પ્રેક્ટિસ એ પેટની સર્જરી હતી, પિત્તાશયની સર્જરી.
અચ્છા,
ધીમે ધીમે એમને ફેફસામાં ઇન્ટરેસ્ટ લાગ્યો, એણે ફેફસાની સર્જરી શરૂઆત કરી. આપણે વાત કરીએ છીએ એંસી નેવું વર્ષ પહેલાં, ત્યારે કોઈ સ્પેશિયલાઇઝેશન હતું નહીં કે ગેસ્ટ્રો સર્જન છે એ જ પેટની સર્જરી કરે.
ઓકે, જી. અલગ અલગ ફેકલ્ટી નહોતી, ટૂંકમાં જનરલ એમ.
હા, સર્જન છે તમારે હોલ એન્ડ સોલ, તમારે બધું જોવાનું રહે.
ઓકે
તો એમણે ત્યાર પછી ફેફસામાં ઇન્ટરેસ્ટ લાગ્યો, ફેફસાની સર્જરી શરૂઆત કરી. ફેફસાની સર્જરીમાં એમણે એમના જાણીતા મિત્ર જ હતા એમના, ડૉક્ટર જેમ્સ કરીને, આ અમેરિકન સર્જનની વાત કરીએ છીએ આપણે.
ઓકે, જી જી,
ડૉક્ટર જેમ્સ એ પણ પોતે પ્રોફેશનલી ડૉક્ટર હતા, એમને ફેફસાનું કેન્સર થયું અને આ બંને ભેગા મળીને એક એક્સપેરિમેન્ટલ થેરાપી શરૂ કરી કે ફેફસાનું આખું આખું ફેફસું જ રિમૂવ કરાવી નાખો, ના રહેગા બાંસ ના બજેગી બાંસુરી, એટલે એ ફેફસું જ આપણે રિમૂવ કરાવી નાખ્યો, તમારે કેન્સર જતું રહેવાનું છે.
બરોબર, ઓકે,
અને આ એક પ્રકારની એક્સપેરિમેન્ટલ થેરાપી હતી.
અચ્છા,
હવે કોઈ પણ એક્સપેરિમેન્ટલ થેરાપી હોય તો એમાં દર્દીઓનું પોસ્ટ સર્જરી આયુષ્ય બહુ અમુક લિમિટેડ મહિનાનું રહેતું હોય છે અને એ કેટલું, કારણ કે પોસ્ટ સર્જરી ઘણા બધા કોમ્પ્લિકેશન્સ ડેવલપ થવાના છે.
બરોબર, ઓકે,
તો આ એક્સપેરિમેન્ટલ થેરાપી ઓગણીસો તેત્રીસમાં થઈ, જે ફેફસું હતું આખું રિમૂવ કરાવી નાખ્યું. ફોર્ચ્યુનેટલી સર્જરી સક્સેસફુલ રહી અને એના અમુક પ્રકાર આપણે હજી સુધી કરીએ છીએ, એના અમુક વેરિએશન્સ આપણે અત્યાર સુધી પણ હાલના તબક્કે પણ ચાલુ છે.
વાહ,
કેટલી સક્સેસફુલ રહી હું તમને છેલ્લે કહીશ.
ઓકે,
ઓગણીસો તેત્રીસમાં સર્જરી થઈ અને ત્યારે આપણે વાત કરીએ એમ ચાલીસની આસપાસ ધીમે ધીમે લોકોને અંદાજ આવવા લાગ્યો હતો કે ટોબેકો અને કેન્સરની સાથે કંઈક ને કંઈક સંબંધ છે.
બરોબર,
તો ઓગણીસો ચાલીસની આસપાસ એ રિસર્ચ સ્ટાર્ટ થયું કે કેન્સરની સાથે કનેક્ટેડ છે કે નહીં. એમ જે આપણે ઓપરેશન જે કર્યું હતું ડૉક્ટર ગ્રેહામ કરીને, આપણે જે શરૂઆતમાં વાત કરીએ, એ પોતે ચેન સ્મોકર હતા.
જી જી
એમણે પોતે ટોબેકોનું રિસર્ચ શરૂ કર્યું, સર્જરી પોતે પણ કરતા અને રિસર્ચ શરૂ કર્યું.
જી,
પચાસની આસપાસ એનું રિસર્ચ કન્ક્લુડ થયું દસ વર્ષમાં અને એને ડેફિનેટિવ એવિડન્સ મળ્યા, કોન્ક્રીટ એવિડન્સ મળ્યા કે ટોબેકો ટોબેકો અને કેન્સરને સીધો સંબંધ છે.
બરોબર
પોતે ચેન સ્મોકર હતા. પંચાવનમાં પોતાને જ ફેફસાનું કેન્સર થયું.
બરોબર,
જે વ્યક્તિએ ફેફસાના કેન્સરની આખી નવી સારવાર શરૂ કરી એને પોતાને જ ફેફસાનું કેન્સર થયું.
જી,
ઓગણીસો ને સત્તાવનમાં પોતે ફેફસાના કેન્સરથી એક્સપાયર થઈ ગયા.
બરોબર,
જેણે બીજાને બચાવ્યા હતા એ પોતે જ ફેફસાના કેન્સરમાં થયા.
બીજાને બચાવ્યા હતા.
અને જેનું ઓપરેશન થયું હતું ઓગણીસો ને તેત્રીસમાં ડૉક્ટર જેમ્સભાઈ, એ આ સાહેબના મરી ગયાના દસ વર્ષ પછી મર્યા.
યસ, અચ્છા, વાહ, બહુ સરસ વાત કરી.
એ રીતે
તો સાહેબ, એવું બની શકે તમે જે આ વાત કરી એમના ઉપરથી કે ફેફસાના કેન્સરની અંદર માની લો કે ભગવાને જે જે આપણને અમુક અમુક બબે અંગો આપ્યા છે, તો એક અંગને આપણે રિમૂવ કરી શકાય, એ સર્જરીમાં અત્યારે સફળતા મળી કહેવાય એમ, બરોબર ને? તો એવું પણ થઈ શકે ખરું એમ?
બિલકુલ. હવે આપણે કેવું છે કે આપણે આખું ફેફસું નથી રિમૂવ કરતા, બહુ રેર કેસીસમાં આખું ફેફસું રિમૂવ કરવાનું થાય છે, કારણ કે આપણે અત્યારે ટાર્ગેટ છે કે માત્ર સર્જરીથી જીવન બચાવવું નહીં, પરંતુ પેશન્ટની ક્વોલિટી ઓફ લાઈફ પણ ઇમ્પ્રુવમેન્ટ રહેવી જોઈએ.
બરોબર.
તમે માત્ર દર્દીને પાંચ વર્ષ વધારે જીવાડ્યો એ મહત્વનું નથી, પણ પાંચ વર્ષ એ પથારીમાં જીવો છે કે પાંચ વર્ષ હાલતા ચાલતા ખુશહાલથી જીવો છે એ મહત્વનું છે.
ઓકે. બરોબર.
એટલે હવે જે અત્યારે સર્જિકલ પ્રોસિજર્સ છે એ મોટે ભાગે અમુક જ ભાગને રિમૂવ કરવાનું ટાર્ગેટ રહેતો હોય છે. હવે
તો દર્શક મિત્રો, અત્યારે હાલ જે વાત કરવામાં આવે કે મેડિકલ સાયન્સ એટલું સરસ આગળ વધ્યું છે ને કેટલા કેટલા સાહેબે વાત કરી એ પ્રમાણે કે અવનવા જે કહેવાય ને કે જે પ્રક્રિયાઓ દ્વારા જે છે લોકોનું જીવન બચાવવું, અને સાહેબે કીધું કે એમના જીવનની ક્વોલિટી જળવાઈ રહે, એ ખુશહાલીથી પોતે જીવતો રહે, એ પ્રકારે જે છે મેડિકલ સાયન્સ જે છે વિચારી રહ્યું છે. ત્યારે સાહેબ ખાસ વાત કરવામાં આવે, આ પ્રકારના જે કેન્સરો થયા હોય તો આવનાર ભવિષ્યમાં જે દર્શકો સાંભળે છે, જુએ છે, એમને પણ ખ્યાલ આવે કે આ આપણે ફેફસાના કેન્સરથી બચવું હોય તો કેવા કેવા પગલાં લેવા જોઈએ?
એક તો છે ને, ભગવાને આપણને ઓલરેડી ઇનબિલ્ટ વ્યવસ્થા આપી છે બચવા માટે.
ઓકે.
જેમ આપણે વાત કરીએ એમ કેન્સરના કોષો ત્યારે જ ઉત્પન્ન થાય છે કે સેલ ડિવિઝન થાય અને એમાં કાંઈક એબનોર્મલ વસ્તુ થતી હોય, ઓટોમેટિકલી પણ થાય, બહારના ઇન્ટરફિયરન્સને કારણે પણ થાય. હવે જે એબનોર્મલ સેલ્સ બને છે એ એબનોર્મલ સેલ્સ પણ શરીર ઓટોમેટિકલી એને ડેમેજ સેલ્સને કાઢતું રહેતું હોય છે, એને નાશ કરતું રહેતું હોય છે.
બરોબર.
આ પ્રોસેસને એપોપ્ટોસિસ કહેવાય છે. કોઈ પણ તંદુરસ્ત માણસમાં, કમ્પ્લીટલી હેલ્ધી માણસ છે, એને કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ બીમારી નથી, એની અંદર પણ દર સેકન્ડમાં પચાસથી સાઠ કેન્સરના કોષો ઉત્પન્ન થતા હોય છે દર સેકન્ડની અંદર.
બરોબર.
અને દર સેકન્ડની અંદર શરીર આ પચાસથી સાઠ કેન્સરના કોષોને મારી નાખે છે. હવે કોઈ કાળો કોઈ કારણોસર શરીરની રોગ પ્રતિકારક શક્તિ ઘટી અને શરીર આ પચાસ કોષમાંથી અડતાલીસને ઓગણપચાસને મારી શક્યું, એકને બાકી રહી ગયો, તો એ આગળ જતાં કેન્સર થવાનું છે.
એક રહી ગયું. અચ્છા, ટૂંકમાં આ જસ્ટ સાહેબ તમે જે વાત કરી કે મિનિટના છઠ્ઠા ભાગમાં પણ આ કોષોથી આપણે પર નથી, એમ કે એ ઇન્ટર થાય જ છે આપણા શરીરમાં, પરંતુ કુદરતી જ રીતે ભગવાને આવું સંસાધન બનાવ્યું છે આપણું શરીર કે જે આમ જોઈએ તો એક કુદરતની એક એવી પ્રકારની દેન છે કે જે કોઈ બીજા બનાવી ન શકે, કુદરત જ બનાવી શકે. અને એ આપણને જે ગિફ્ટ મળી છે એમની અંદર જ ઇનબિલ્ટ સાહેબે વાત કરી કે તમારો સ્વ બચાવ એમનાથી થાય, પણ સંજોગો વસાત કંઈ આવું બની શકે તો એમના માટે આપણે કેર લેવી જોઈએ અને શક્ય હોય તો આપણે તત્કાલના ધોરણે જે છે કાળજીપૂર્ણ રીતે આગળ વધવું જોઈએ. સાહેબ, ખાસ કરીને આ આ જે કેન્સરના લક્ષણો જે છે એ લક્ષણો ક્યારે જોવા જોઈએ? આપણે આમ તપાસ કંઈ કરવી હોય કે ભાઈ આ પ્રકારે કંઈ એવું છે કે કેમ, એવું કંઈ ન લાગતું હોય ત્યારે કંઈ કરાવી શકાય? કોઈ એવી ઉંમર ખરી કે આપણે આ પ્રકારનું ચેકિંગ કરાવવું જોઈએ? શું છે એ બાબત?
સામાન્ય રીતે બે કેન્સર, મુખ્યત્વે મોટા કેન્સરમાં બે કેન્સર એવા છે કે જે ઉંમર વધવાની સાથે વધે છે.
એક તો ફેફસાનું કેન્સર, જેમ ઉંમર તમારી વધે એમ તમારે એ ડેવલપ થવાનું જોખમ વધવાનું છે.
જી
બીજું છે આંતરડાનું કેન્સર. આ બંને પણ ઉંમરની સાથે સંકળાયેલા છે. તો આપણે જેમ નાના બાળકોને આપણે વેક્સિનેશન આપીએ છીએ ગવર્મેન્ટ પ્રોગ્રામની અંડરમાં, એમ ઘણા બધા ડેવલપ કન્ટ્રીઝમાં પણ એ મોટી ઉંમરના લોકો માટે એક ચેકઅપ પ્રોગ્રામ ગવર્મેન્ટ તરફથી પણ ઉપલબ્ધ રહેતો હોય છે કે જેમાં એનું સ્ક્રીનિંગ કરવામાં આવે.
જી
જે ટાર્ગેટ પોપ્યુલેશન હોય, ફિફ્ટી ફાઇવ પ્લસના લોકો, ઉંમરના લોકો હોય, જેમાં સ્મોકિંગની હિસ્ટ્રી ખાસ કરીને હોય, એમનું બેઝિક એક્સરે અથવા તો સિટી સ્કેન છે, લો ડોઝ સિટી સ્કેન, જે આપણે રૂટીનમાં સિટી સ્કેન કરીએ છીએ એના કરતાં થોડુંક લો રેડિયેશનવાળું, અથવા બેઝિક એક્સરે કે જેનાથી તમારે એ અર્લી સ્ટેજમાં છે ખ્યાલ પડે.
જી જી
અને અર્લી સ્ટેજમાં એનો બેનિફિટ એટલો છે કે તમારે સ્ટેજ વનમાં તમારે કેન્સર પકડાય તો એનો five year survival rate ninety two percent છે. એટલે કે પાંચ વર્ષ એની જીવવાની જે સર્વાઈવલ રેટ છે. સ્ટેજ ફોરમાં તમારે પકડાય તો એનો સર્વાઈવલ રેટ ફાઇવ યરનો ઝીરો છે. એટલે જો તમારે વહેલી તકે પકડાય તો એનો બહુ મોટો ફાયદો રહેતો હોય છે.
અચ્છા, એવું કંઈ પણ લાગે તો તુરંત આ પ્રકારે ડૉક્ટરની સારવાર માટે આગળ વધવું જોઈએ ને. આમ તો સાહેબ ફેમિલી ડૉક્ટર જે કહેવાય છે કે આપણા એવા આ સલાહ સૂચન આપી શકે એવા સારા કોઈ ફેમિલી ફિઝિશિયન હોવા જ જોઈએ અને એમનો સંપર્ક જે છે એ કરવો જોઈએ.
બિલકુલ છે.
નાની મોટી સમસ્યા કંઈ થાય તો ડૉક્ટરને ક્યાં મળવું કે આપણે શું કામે દર્દને છુપાવીએ કે છુપાવવું ન જોઈએ અને એમને વાત કરીને આગળ વધવું જોઈએ, એવું સાહેબ આપણને સૂચિત કરી રહ્યા છે એવું હું માનું છું. તમને પણ એવું જ લાગ્યું હશે. તો ખરા અર્થમાં મિત્રો સાહેબે બે વાત કરી કે બે કેન્સર મુખ્ય, એમાં ફેફસા અને આંતરડા, અને પંચાવન વર્ષની ઉંમર એટલે પચાસ પંચાવનના થઈએ અને કંઈ આવું લાગે તો આપણે સો ટકા આ પ્રકારે નિદાન કરાવવું જોઈએ કે અને આગળ આપણે સારું ભવિષ્યમાં સારું તંદુરસ્ત જીવન જીવી શકીએ એના માટેના પ્રયત્નો કરવા જોઈએ. સાહેબ, ખાસ કરીને દર્દીઓ માટેના સંદેશ કે જે લોકો આ પ્રકારે રોગથી પીડાય છે અને જેને રોગ નથી પણ થયો, તો જે આ ફેફસાના કેન્સરનો સમયસર નિદાન જે છે એ શા માટે કરવું જોઈએ, એમનું મહત્ત્વ પણ સમજાવો, અને આ આપણે કઈ રીતે આ પ્રકારના જે માની લો કે કેન્સર થયેલા દર્દીઓ છે એને આપણે કઈ રીતે મદદરૂપ થઈ શકીએ એના વિશે પણ વાત કરો.
સૌથી પહેલું જે આપણે ટાર્ગેટ કરવું જોઈએ, તમાકુ ઉત્પાદનોનો ઉપયોગ બંધ કરવો જોઈએ, સૌથી પહેલી મહત્ત્વની વસ્તુ છે.
જી
અને માત્ર તમે ડૉક્ટર તરીકે કહેશો એના કરતાં એક વ્યસની બીજા વ્યસનીને કહેશે તો એની અસર સારી રહેશે.
જી
એટલે જે વ્યક્તિએ વ્યસન મૂક્યું છે એ એટલાથી ન અટકે, બીજા વ્યસનવાળાને પણ એ છોડાવે. તમારા કોઈ સગાવાલામાં કોઈ હોય તો એ વ્યક્તિને પણ વ્યસન મુક્ત કરાવે. બીજી વસ્તુ કે માત્ર ફેફસાનું કેન્સર કે કોઈ પણ કેન્સર બેઝિકલી એ જ્યારે પણ નિદાન થાય છે ત્યારે ઇનિશિયલ ફેઝમાં એ અમુક ગોલ્ડન પીરિયડ રહેતો હોય કે જે ઇનિશિયલ ફેઝમાં તમારે જો એની સારવાર થઈ શકે તો એનો બહુ સારો રિસ્પોન્સ આવતો હોય છે.
જી બરાબર.
એટલે એ એ એ જો તમારું નિદાન વહેલું થયું છે તો એ વહેલું નિદાનનું બેનિફિટ લઈ અને વહેલી તકે એની સારવાર કરાવીએ તો એનું બેનિફિટ રહેતું હોય છે. સામાન્ય રીતે કેવું થતું હોય છે કે જેમ આપણે કેન્સર હોય છે એમાં પણ ઘણા બધા પ્રકાર રહેતા હોય છે. અમુક કેન્સર સ્લો ગ્રોઈંગ છે, અમુક કેન્સર ફાસ્ટ ગ્રોઈંગ છે, અમુક કેન્સર એટલા બધા ધીમા છે કે જેને ડેવલપ થતાં દાયકાઓના દાયકો લાગી જાય છે.
જી.
તો માની લો કે અમુક સિત્તેર વર્ષના દર્દીઓને, સિત્તેર વર્ષના કોઈ દર્દીને ઉદાહરણ તરીકે એ સ્લો ગ્રોઈંગ કેન્સર થયું છે, તો એ પૂરેપૂરું ડેવલપ થતાં ફોર એક્ઝામ્પલ પચાસ વર્ષ થવાના છે, તો એ પ્રકારના કેન્સરમાં સારવારની પણ જરૂર નથી.
જી.
અને અમુક ફાસ્ટ કેન્સર રહેતા હોય કે જે ફટાફટ ડેવલપ થતા હોય છે, તો એમાં તમારે વહેલી તકે પગલાં લેવા પડે. તો હંમેશા કેન્સરને આપણે એક સરખું માનવાની ભૂલ ક્યારેક ક્યારેક કરી લેતા હોય છે કે આ પ્રકારના દર્દીઓમાં આવું થયું એટલે મને પણ આવું થશે, એ ઘણી વખતે સાચું નથી હોતું. દરેક કેન્સર કંઈક ને કંઈક અલગ હોય છે.
જી સાહેબ, એક પ્રશ્ન એવો મને ઉદ્ભવ્યો કે માની લો કે આ જે ફેફસાનું કેન્સર થયું છે અને શ્વાસોશ્વાસની પ્રક્રિયા રેગ્યુલર ચાલુ હોય છે, તો આ સમય દરમિયાન કોઈ વ્યક્તિ જે છે, દર્દી જે છે, એમને કેન્સર છે, તો એમની આજુબાજુમાં એટલે એમના ઘરના સભ્યો આ તે, તો એમને આ કોઈ એવું પ્રકારનો ચેપી રોગ ગણી શકાય કે એમને કંઈ ભવિષ્યમાં એમની શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં નજીક આવતા આવા પ્રકારનું થઈ શકે, અથવા તો આ પ્રકારનું કેન્સર થાય તો શું એ ક્યારે આનુવાંશિક બની શકે એવું ખરું?
કેન્સરના અમુક આનુવંશિક ફેક્ટર જોવા મળ્યા છે, વારસાગત અસર જોવા મળી હોય છે. સ્પેસિફિકલી બ્રેસ્ટ કેન્સરમાં વારસાગત અસર ઘણી બધી સ્ટ્રોંગ જોવા મળી છે.
જી.
ફેફસાનું કેન્સર એ ટેકનિકલી ચેપી બીમારી નથી.
ઓકે.
તમારે એક કેન્સરના વ્યક્તિમાંથી બીજા વ્યક્તિને કેન્સર ફેલાવાનું નથી.
ઓકે.
એનાથી એ પ્રકારનું ટ્રાન્સમિશન નથી થતું કે જે રીતે કોઈ ચેપી બીમારીઓ કોરોના છે, ટીબી છે, જે એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિમાં જતી હોય છે, એ રીતે કેન્સરનું ટ્રાન્સમિશન નથી રહેતું.
જી. વાહ. મિત્રો, ખૂબ સરસ મજાની આજે આપણને માહિતી આપી, ખાસ કરીને લંગ્સ કેન્સર ડે એટલે કે ફેફસાનું કેન્સર, આ ગંભીર બીમારી કહી શકાય. સાહેબે વાત કરી પેલી જ વહેલી વાત કે આપણું જે જે ફેફસું જે એકદમ પોચું હોય છે અને ત્યાં સુધી ખબર નથી પડતી જ્યાં સુધી એ ગાંઠ જે છે એ ફેફસાની જે જે કહેવાય કે એમની બોડીને અડે નહીં ત્યાં સુધી ખ્યાલ ન આવી શકે. તો અને બીજું સાહેબે વાત કરી કે કફની અંદર જે છે લોહી પડે ત્યારે છેક ખ્યાલ આવે, ત્યારે અંદાજિત ત્રીજા કે ચોથા સ્ટેજની અંદર આ કેન્સર આવી ગયું હોય છે. તો મિત્રો, આ પ્રકારના જે છુપા રોગ જે કહેવાય કેન્સર, એમનાથી આપણે કઈ રીતે બચી શકીએ? અને સૌથી મોટું સાહેબે વાત કરી કે આ આ પ્રકારના કેન્સરના જંતુઓ આપણા શરીરમાં સેકન્ડની અંદર પ્રવેશતા જ હોય છે, પરંતુ આપણે ઇમ્યુનિટી પાવરના હિસાબે આપણે જે છે એ કુદરતી રીતે જે બહાર ફેંકાઈ જતું હોય છે, પરંતુ જોગાનું જોગ પણ બની શકે અને ક્યારેક આપણી જ બેદરકારીના હિસાબે આપણે ભોગ બનીએ. ત્યારે સાહેબે એક ડૉક્ટર સાહેબનું પણ ઉદાહરણ આપી અને આ એમને વાત કરી કે જેમણે આ બીજાનું જીવન બક્ષ્યું, કે જેમણે કેન્સરના આ ફેફસાના કેન્સરના દર્દીને એક ફેફસું કાઢીને એનું જીવન જે છે એ આબાદ કર્યું, બચાવ્યું, અને એ જ ડૉક્ટર જે છે એ ચેન સ્મોકિંગ કરી અને કરતા હતા અને એ પોતે જે છે એ આ પ્રકારના કેન્સરની અંદર એક્સપાયર થયા. તો મિત્રો, ખરા અર્થમાં જે છે એ આપણે જો કાળજી લેશું, આપણે આ ધૂમ્રપાન વગેરે મૂકીશું, તો આપણે આ પ્રકારનું કેન્સરને સામેથી નોતરવાનું બંધ કરી દઈએ તો પણ ઘણી ટકાવારી જે છે ઓછી આવે. ખાસ આપણે સાહેબ પાસેથી ખાસ સંદેશ લઈએ કે સાહેબ, અત્યારે જે દર્શક મિત્રો આ બાબતની જાણકારી મેળવી રહ્યા છે તો એને આ પ્રકારના કેન્સરમાંથી મુક્ત થવા માટે તમે કયો ખાસ એમને સંદેશો આપવા માંગો છો?
પ્રોપર તમારા શરીરની કાળજી રાખો. કોઈ પણ વસ્તુ તમારા શરીરમાં એબનોર્મલ થાય, તમને કંઈક લાગે કે નોર્મલ કરતાં અલગ છે, તો એને અવગણવી નહીં. એની પાછળ કંઈક ને કંઈક શરીર તમને કંઈક કહેવા માગતું હોય છે. અને જ્યારે પણ તમને બીમારી, કોઈ પણ બીમારી થાય, માત્ર કેન્સર નહીં, કોઈ પણ એના સિવાયની પણ બીમારી થાય, તો એ બીમારીને જેટલું ડિલે કરશો, જેટલું આપણે નિદાનમાં ડિલે કરીશું, એટલું બીમારી ઓટોમેટિકલી વધવાની છે. એ પોતાની રીતે તો કંટ્રોલમાં નથી આવવાની. એટલે જ્યારે પણ તમને કોઈ પણ બીમારીનું લક્ષણ લાગે, કેન્સર તો ખાસ કરીને બહુ ગંભીર બીમારી કહેવાય, પરંતુ એને અવગણવા કરતાં એને તમારા નજીકના કોઈ પણ ડૉક્ટરને સરકારી કેન્દ્રમાં જઈ અને એની એટલીસ્ટ રૂટીન ચેકઅપ કરાવો. ખાસ કરીને જે લોકોને વ્યસન છે, એ એટલીસ્ટ તમારું વ્યસન મૂકી ન શકે તો એટલીસ્ટ ઓછું કરો.
જી.
અને એટલીસ્ટ આપણે ના ના લેવું જ છે, ઓછું પણ નથી કરવું, લેવું જ છે, તો દર અમુક સમયાંતરે, નિયમિત સમયાંતરે તમે ડેન્ટલ ડૉક્ટર છે, તમારા મોઢાના કોઈ કેન્સરના શરૂઆતનો તબક્કો છે કે નહીં એ ડેન્ટલ ડૉક્ટરને ખ્યાલ આવી જાય છે. રૂટીન એક્સરે તમારે કરાવવાના રહેતા હોય છે. એટલીસ્ટ તમે સમયાંતરે ચેકઅપ કરાવીને કેન્સર જો થતું હોય તો એનું વહેલી તકે નિદાન થાય એ મહત્વનું છે.
મિત્રો, ખરા અર્થમાં આપણે જ કાળજી લેવી પડશે, કારણ કે આપણું શરીર આપણને સંકેત કરી જ આપતું હોય છે કે હવે તમને કંઈક તકલીફ છે. તો મિત્રો, આજના દિવસે ખાસ આપણે પ્રણ લેશું કે આપણે વ્યસન મુક્ત બનવાનો પ્રયત્ન કરીશું, બીજાને પણ વ્યસનમાંથી છોડાવવાનો પ્રયત્ન કરીશું અને આપણા ફેફસા કે જે પ્રાણવાયુને આપણા શરીરની અંદર પ્રાણ પૂરે છે એવું સુંદર મજાની ભગવાને જે આપણને જે કહેવાય ધમણ આપી છે, એ ધમણને આપણે વ્યવસ્થિત મજબૂત બનાવવાનો પ્રયત્ન કરીશું. પ્રાણાયામ, યોગ વગેરે પણ કરીને આપણે મજબૂત ફેફસાનું નિર્માણ કરી શકીએ છીએ. તો મિત્રો, આવી ખૂબ સુંદર મજાની વાતો આપણી સાથે ડૉક્ટર રાહુલ પંડ્યા સાહેબ કે જેઓ એમડી ગોલ્ડ મેડાલિસ્ટ છે અને એમણે આપણને વાત કરી છે. સાહેબ, તમે અમારા સ્ટુડિયોમાં પધાર્યા અને દર્શકોને ખૂબ સુંદર મજાની માહિતી આપી, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.